શ્રી અમૃત બાપાના meldi માની જય. શ્રી અમૃત બાપાના meldi માની જય. હે માડી, તમે મારા ને હું તમારો, તમે મારા ને હું તમારો, રાજી રહેજો, રાજી રહેજો, રાજી રહેજો. હે માં, હે માં, મારા અંતરના જીવાત્મા સ્વરૂપ જ્યોતિથી તમને અનંત ગણા ધન્યવાદ અને કોટી કોટી વંદનમાં. હે માં જગદંબા, તમે આ યુગમાં પધાર્યા છો એનો અનંત ગણો આભારમાં. જેટલી બી બધી કુળદેવીઓ સાથે તમે મળીને જે બ્રહ્માંડના દુખડાને સુખડામાં પરિવર્તિત કરો છો એનું અમે સૌભાગ્યશાળી છે માં. તમારા અનંત ગણા આશીર્વાદ ને કૃપા મારા જીવાત્મા સ્વરૂપ બધા સ્થૂળ જીવ અને સૂક્ષ્મ જીવને આપતા રહેજો માં, અને બધાને આત્મ સાક્ષાત્કારના માર્ગ પર લઈ જઈને પરમ મુક્તિ અપાવજો માં, પરબ્રહ્મ શિવ શિવમાં વિલીન કરજો માં. એ જ મારી પ્રાર્થના છે. અને બધા દુનિયાના જેટલા બી દુઃખ છે એ બધા સુખડામાં પરિવર્તિત કરી દેજો માં. હે માં, સૌથી પહેલાં તમને અનંત કોટી ધન્યવાદ. હું આજે જે પણ છું, આજે હું pilot છું અને અને એક અને એ જે બી છે કુળદેવી નાગણેશ્વરી માં, મારા કુળદેવી નાગણેશ્વરી માં છે અને તમે છો જેના આશીર્વાદ અને કૃપાથી હું અહીંયા સુધી પહોંચ્યો છું માં. હે માં, તમે ડગલે પગલે મારા અને મારા પરિવારની રક્ષા કરો છો, સહાયતા કરો છો અને રાજયોગ મને આપ્યો છે તમે, તેનો અનંત ગણું ધન્યવાદ કરું છું મારા જીવાત્મા સ્વરૂપ જ્યોતિથી માં. બસ માં, મારી હવે છેલ્લી મહત્વાકાંક્ષા એવી છે કે મને આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત થાય માં. હું મારા કુળદેવી નાગણેશ્વરી માં અને પેઢીની ભક્તિની દેવી શ્રી ચામુંડામાં નવ દીવા કરું છું માં. અને
વિમાન કેટલું ઊંચું લઈ જાવ છો?
ઓગણચાલીસ હજાર ફીટ સુધી માં, એક હજાર કિલોમીટરની પ્રતિ કલાકની સ્પીડમાં માં. હા, હું ખુદ pilot છું. માડીના આશીર્વાદથી, કુળદેવીના આશીર્વાદથી અહીંયા સુધી પહોંચ્યો છું.
એટલે વિમાન ચલાવતા આવડે છે ને?
હા માં, આવડે છે.
ભલે આપણે કોઈક દાડો કંઈક આવે તો.
ના ના, તમે આવજો માં, ચોક્કસ, મોસ્ટ welcome.
અરે એમ નહીં, મારું પોતાનું વિમાન તો ચલાવવા આવજે એમ કહું છું.
ઓ હા હા, હું સો હા માં, હા, સો ટકા આવીશ માં, સો ટકા આવીશ માં.
meldi છું આ કળિયુગમાં, ક્યારે લાવું કોને ખબર. એમ કે એને એ વિમાન ચલાવે, એનું કામ આખો દાડો વિમાન ચલાવવાનું. વિમાન ચલાવે, વિમાન પેલું નહીં, મોટું ચલાવવા.
બસો વી બસો વીસ જણાના કેપેસિટીનો માડી.
એટલે કોક દાડો સમય આવે ને મારું વિમાન આવે ને તો તું ચલાવવા આવજે, તને એમ કહું છું.
હા માં, હા માં, amratbapa એરલાઇન્સથી આપણે ખોલીશું માં.
એટલે ચલાવજે, પાછો ના ના પાડતો.
ના માં, તમારા માટે હાજર હાજર છું માં.
હા,
ડોમેસ્ટિક ને ઇન્ટરનેશનલ બંને હોય છે, તો એમાં ટાઈમિંગનું કોઈ નક્કી નથી હોતું માડી. તમે તમારા સોનાના રથમાં મને લઈ જાઓ તો મને ઘણો આનંદ થશે માં, હાઈટેક વિમાનમાં. ખૂબ જ આનંદ, ઘણો આનંદ થયો માં, આનંદ, ઘણો આનંદ થયો.
જે ભક્તિ કરો છો, જે ભાવ છે એ એટલો રાખજો.
હા માં, ચોક્કસ માં.
અને હવે તમે અહીંયા આવ્યા છો, માનો કે તું વિમાન ચલાવતો હોય, માણસ વિમાન ચલાવતો તો ભણેલો ગણેલો તો હોય ને, કેટલું ભણેલો હશે, વધારે ભણવું પડે ને એના માટે.
હા માં.
એટલે ભણેલા ગણેલા અને જ્ઞાની ખરા, પણ દેવની હજુ સુધી ઓળખ પડતી.
નથી.
આ દેવ સાચા, આ દેવ સાચા, આપણા દેવ આર્યા છે, આ દેવ રાજી કેવી રીતે થાય, દેવ મને કેવી રીતે મળે? ખરેખર તને તારો મન ખરેખર તો એક જ વસ્તુ કહે છે કે બધું છોડી દેવું છે ને ભક્તિ કરવી છે ને માન ઓળખી લેવી છે.
હા માં.
પણ એવું જલ્દી અત્યારે થતું નથી.
નથી.
પણ ચિંતા ના કર,
હા માં.
તારી કુળદેવીની ઓળખ તને મળશે. જો તને મારી ઓળખ મળી તો તારી કુળદેવીની ઓળખ હું meldi તને કરાવીશ.
હા માં, ચોક્કસ માં, ચોક્કસ.
એટલું કે સમય સમય થોડું થોડું ભજન કરજો, બારથી ચારનું તપ કરજો.
હા માં.
વિમાન ચલાવતો હોય ને તો વિમાન તો ચલાવ જ ને, વિમાન ચલાવતા હોય તો એ કુળદેવીના ભજન તો ચાલુ રાખજે.
હા માં, મારા હૃદયના ધબકારે ચાલુ રાખે.
હા, એટલે એ જ કહું છું કે ચાલુ રાખજે જ.
હા માં.
કોઈ તારી સાથે બાજુમાં બેન વાતો કરે ને તોય તારા માતાજીનું જ ભજન ચાલે છે.
સમજી ગયો માડી.
ઓળખો તો જ ઓળખાય.
તો ઓળખાય.
તું વિમાન ચલાવે છે, હું તો આવી નથી એમ.
હા ના માં.
એટલે હું તો રાજા કંઈક વિશેષ આશીર્વાદ આપું છું
હા માં.
કે ભલે આજે તું થોડા તારા કુળદેવીથી થોડો દૂર હોય ને અલગ હોય, પણ તારી કુળદેવી તને દર્શન આલશે, હું તને એવા આશીર્વાદ આપું છું.
હા. અનંત ઘણા ધન્યવાદ માડી, અનંત ઘણા ધન્યવાદ માં.
અને મનોમન થાય છે કે હવે કોઈ અવતાર લેવા મુક્તિ, મુક્તિનો દાતાર મહાદેવ એની પાસેથી લખીને લઈને આવી છું.
નથી માં, મુક્તિ પામવી છે પરમ પરબ્રહ્મ શિવમાં. હા માં.
ભગવાન તો કૈલાસ જતા રહ્યા, શિવ તો કે કૈલાસ કૈલાસ જતા રહ્યા, કે meldi તો કે ઘરે ઘરે ગઈ.
હા માં. હા માં. હા માં. હા માં.
ભગવાન કૈલાસ ગયા ને meldi ઘરે ઘરે ગઈ.
હા માં.
એટલે તને જેટલા તને વિચાર છે બધા તારે મૂકી દે અને કુળદેવીનું ભજન કર ને શિવ પુરાણ વાંચજે, શિવ પુરાણના મગજમાં બેહાડજે.
હા માં. હા માં. હા માં.
કોઈ બીજા જન્મ કે અવતાર મળશે નહીં.
અનંત ઘણા ધન્યવાદ.
અને અને સમય આવે એટલે હું તને પાછો બોલાવીશ કે આ મારું વિમાન છે, હેડ આપણે ફરીએ.
હા માં, ચોક્કસ આવીશ માડે, ચોક્કસ આવીશ માડે.
ઉડાડ. મારા કરતા મોટો કોઈ ફકીર છે જ નહીં. હું ફકીર છું, ફક્કડ બાબાજી છું.
હે માં. હા માં.
બાબાજીની પાસેથી જોડીને લઈને ફરું છું, જેને જે જોઈએ એને આપી દઈએ છે. જા લઈને જા, લઈને જા, લઈને જા, લઈને જા, લઈને જા, લઈને જા. હું દરેક રૂપમાં છું. વસ્તુ તું સમજ, ઓળખો તો જ ઓળખાય.
તો ઓળખાય.
ઘણા યાદ કરે ને મને માતાજીની યાદ કરે ને મા ને મા meldi, મા meldi, તો કે દિયાબત્તી કરીએ તો કે જન્નતે ફિરદોસ આવ્યું, તો કે meldi આએ.
હા માં.
એમ આ તો એવું એવું છે એમ.
હા માડી.
એટલે કઈ નહીં, આજે આયા છો તો ચાર વાતો કરી છે, એમાંથી બે વાતો તો યાદ રાખજો જ.
હા માં.
અને તમારી માનો તમને સાક્ષાત્કાર થશે જે આટલા સમયથી નહીં થયો.
હા માં, અનંત ગણો ધન્યવાદમાં, અનંત ઘણો ધન્યવાદ.
હો ને, એ મારા હું તમારી.
હા માં, તમે મારા ને હું તમારો માં.
ભલે ભલે, વિમાન ઉડાડ, વિમાન ઉડાડ.